સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 17, જીવન નિર્વાહ, તેમાં ભાગ 2, આજે આપણો પહેલો બીજો લેક્ચર છે. વિદ્યાર્થી મિત્રો, આપણી સ્કૂલ જે છે શરૂ થઈ ગઈ છે, માટે તમામ વિદ્યાર્થીઓને સ્કૂલે આવવું કે જેથી કરીને હવે તમને જે કંઈ પણ અભ્યાસક્રમ છે, જે કંઈ પણ વિસ્તારથી માહિતી આપવાની તે સ્કૂલે આપવામાં આવશે. આમાં તો ઓનલી ફોર ખાલી વિડીયો જ જે છે આપવામાં આવશે. જો 80% હાજરી થઈ જશે તો વિડીયો પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં બંધ કરવામાં આવશે. માટે તમારે ઓનલાઈન શિક્ષણ ધીમે ધીમે અત્યારે જે છે બંધ થતું જાય છે અને ઓફલાઈન શિક્ષણ વધતું જાય છે. માટે એવો આગ્રહ રાખો કે સ્કૂલે આવી ભણવું. આપણે એટલો સમય ઘરે બેઠા જોઈએ તો થોડોક સમય પણ સ્કૂલે આપવો જોઈએ. તો આપણે આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ ખેતી, પશુપાલન અને જીવન નિર્વાહ. તો કે હવે આપણે ખેતી વિશે જોવાનું છે, પશુપાલન જોવાનું છે અને જીવન નિર્વાહ. પછી તો કે ભાઈ ગુજરાન કેવી રીતે ચાલે તે પણ આપણે જોવાનું છે. આમાં પણ એક નાની એવી વાર્તા છે તે આપણે જોઈએ. નાનું ગામ પાડરવાડા, અહીં સલમાન રહે. સલમાન ખાન નહીં પણ છોકરાનું નામ સલમાન છે. સલમાન પાસે પોતાનું ખેતર છે. સલમાન પાસે 10 એકર જમીન છે. એક નાનું એવું ગામડું છે વિદ્યાર્થી મિત્રો, અને ત્યાં એ ગામનું નામ છે પાડરવાડા, અને ત્યાં એક સલમાન નામનો ખેડૂત રહે છે અને તેની આગળ 10 એકર જમીન છે. આ જમીનમાં તે જાતે પોતે ખેતી જેસી કરે છે. જ્યાં જરૂર જણાય ત્યાં તે કોઈની મદદ મેળવી ખેતી કરે છે. જો જરૂર પડે દાડિયાની, કોઈની મજૂરની, તો પોતે જેસી બોલાવીને અને મદદ લે છે. આ મદદ માટે તે મજૂરીના પૈસા આપે છે. જે કોઈ લોકોને બોલાવે છે મજૂરી માટે, એમના પૈસા તે ચૂકવી આપે છે. તે બિયારણ અને ખાતર બજારમાંથી વેપારી પાસેથી લાવે છે. સલમાન છે એ બિયારણ અને ખાતર બજારની અંદર વેપારી પાસેથી ખરીદે છે. વેપારી તેમને ઉધારમાં બિયારણ અને ખાતર આપે છે. આ વેપારી છે તેમને ઉધાર આપે છે. ખેડૂત છે એટલે ઉધાર આપવું જ પડે. પાક ઉતરે એટલે એને વેચીને સલમાન વેપારીને પૈસા પરત કરે છે. જેવો ખેતરમાં પાક ઉતરે અને પૈસા આવે એટલે આ સલમાન જે છે એ વેપારીને પોતાનું જે કંઈ પણ દેવું હોય તે ચૂકવી દે છે. બાકીના પૈસા ચૂકવતા તે ખેતરની આવકમાંથી 7 કે 8 મહિના સુધી જીવન જીવી શકે છે. બાકીના જે પૈસા વધ્યા હોય બધાને ચૂકતા કારવતા એમાંથી સલમાન 7 કે 8 મહિના સુધી પોતાનું જીવન જે છે ચાલે છે, જીવન નિર્વાહ કરી શકે છે. બાકીના સમયમાં જીવન જીવવા માટે તે પશુપાલન કરી આવક મેળવે છે. બાકીનો જે સમય છે આપણે જોઈએ તો કે 4 મહિના શું કરવું, તો કે પશુપાલન કરે છે તે. સલમાન જોડે એક ગાય અને 2 ભેંસ છે. સલમાન પાસે એક ગાય અને 2 ભેંસ પણ છે. તેમનું દૂધ સલમાન જરૂરી નાણાં મેળવી આપે છે અને આ દૂધ સલમાન જે છે એ ડેરીમાં મૂકે છે અને એમને જરૂરી પૈસા મળે છે. સલમાન દૂધ સહકારી મંડળીમાં ભરાવે છે. તેમાંથી જે આવક થાય એમાંથી તે બાકીના 4 મહિના જીવન જીવી શકે છે.
આપણે જોઈએ તો કે ભાઈ, આ 4 મહિના જે પશુપાલનનો જે આ વ્યવસાય કરે છે અને સહકારી મંડળીની અંદર દૂધ ભરે છે, એમાંથી એને જે આવક થાય એના 4 મહિના એનું જીવન સરસ રીતે જીવી શકે છે. કેટલીક વખત પાસેના શહેરની ઔદ્યોગિક વસાહતમાં સલમાન છૂટક કામ મેળવી જીવન નિર્વાહ માટે ખર્ચ ભેગું કરવા મજૂરી કરે છે. બાજુમાં એક શહેર છે, ત્યાં ઔદ્યોગિક વસાહત છે, નાની એવી કંપની છે, ત્યાં પણ પોતે છૂટક મજૂરી કરીને પોતાનું જીવન જે છે સરસ રીતે જે છે જીવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ગામનું શહેર સાથે જોડાણ, ગામડાનું શહેર સાથેનું જોડાણ આપણે જોઈએ તો કે ભાઈ, નાનું ગામ રામનગર, અહીં એક વેપારી, એમનું નામ જગાભાઈ, એમની નાની દુકાન. આ દુકાનમાં શાકભાજી મળે, કરિયાણું મળે અને સાથોસાથ જીવન જરૂરી કેટલીક વસ્તુઓ પણ મળે. સાબુ, મીઠું કે નાની મોટી દવાઓ આ દુકાનમાં મળે. રામનગરમાં મોટે ભાગે સૌ ચોખાની ખેતી કરે. ગામ લોકોને જગાભાઈની દુકાનમાં કોઈ વસ્તુ જોઈતી હોય તો તે ચોખા લઈને જાય. જગાભાઈ આ ચોખાને બદલે તેમને જોઈતી વસ્તુ આપે. ગામ લોકો પાસેથી ખરીદેલા ચોખા ભેગા કરી શહેરની મોટી દુકાનમાં આપી દે. ઓછા પૈસે ચોખા ખરીદી જગાભાઈ શહેરમાં થોડા વધારે પૈસા આ સામાન વેચીને નાણાં કમાય છે. આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભાઈ, એક નાનું ગામ છે રામનગર, ત્યાં એક વેપારી છે, એમનું નામ છે જગાભાઈ. આ જગાભાઈને નાની એવી દુકાન છે. આ દુકાનમાં શાકભાજી મળે છે, કરિયાણું મળે છે, જીવન જરૂરની કેટલીક વસ્તુઓ મળે છે, સાબુ, મીઠું, નાની મોટી દવાઓ, આ બધું જે છે આ રામનગરની આ જગાભાઈની દુકાનમાં જે છે મળે છે. પણ એ ગામની અંદર સૌથી વધુ ખેતી કેની થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ચોખાની. ચોખાની સૌથી વધુ ખેતી થાય એટલે લોકો શું કરે છે કે ભાઈ, જગાભાઈની દુકાને ચોખા આપી આવે ને જે કાંઈ પણ વસ્તુ જોતી હોય તે મેળવી લે. જે લોકોને વસ્તુ ન જોતી હોય તો જગાભાઈ ઓછી કિંમતે ચોખા ખરીદી લે છે અને એના બદલામાં થોડા ઘણા પૈસા આપી દે છે. પછી આ જગાભાઈ શું કરે છે તો કે ભાઈ, આ જગાભાઈ જેટલા ચોખા ભેગા કર્યા હોય તે શહેરમાં જઈને થોડા વધારે પૈસે મોટા જે વેપારી છે તેમને વેચી આપે છે અને પોતાનું સરસ મજાનું જે છે આ જીવન નિર્વાહ એટલે કે ભાઈ ગુજરાન જે છે એ ચલાવે છે. જગાભાઈ આવી રીતે પોતાનું જે છે જીવન ચલાવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભાઈ, મધુબા જેવા ખેતર મજૂર અંગે આપણે જોયું, જમીનદાર જેવા મોટા ખેડૂત ઉપરાંત સલમાન જેવા નાના ખેડૂત અને સાથોસાથ જગાભાઈ જેવા નાના વેપારીઓ અંગે આપણે વિગત જોઈ. વિદ્યાર્થી મિત્રો, આપણે મધુબાને ખેતરની અંદર મજૂર કામ કરતા જોયા. ત્યાર પછી જમીનદાર એટલે કે આપણે સલમાનને જોયો કે તેની આગળ 10 એકર જમીન હતી, એક ગાયને 2 ભેંસું હતી. ત્યાર પછી આપણે જગાભાઈની હમણાં વાત કરી કે ભાઈ નાની એવી દુકાન હતી, તમામ વસ્તુ ત્યાં મળી લઈને ચોખા જે છે એ ઓછી કિંમતે લે છે ને શહેરમાં વધુ કિંમતે વેચે છે. આવી બધી આપણે વેપારી વિશે વાત કરી.
તેમની પાસે નાની દુકાન કે આવક માટે અન્ય રસ્તા છે. પશુપાલન અને છૂટક મજૂરી ઉપરાંત ઔદ્યોગિક વસાહતમાં છૂટક કામ કરી ગુજરાન ચલાવે અંગે પણ આપણે વિગતવાર જોયું. કેવી રીતે લોકો પૈસા કમાય છે તેની આપણે વિસ્તારથી જે છે આ પાઠની અંદર જે છે આપણે વાત કરી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવાનું છે અન્ય રીતે જીવન નિર્વાહ. બીજી રીતે પણ આપણે પૈસા જે છે એ કમાઈ શકીએ છીએ. કેવી રીતે તે આપણે જોઈએ તો કે ભાઈ નાનું ગામ સડારણા, દરિયા કિનારે આવેલું આ ગામ. અહીં રૂડીબહેન અને લખીમા રહે. તેમની પાસે ખેતી કરવા માટે જમીન નથી. ન તેઓ છૂટક મજૂરી કરે છે કે ન કોઈ જગ્યાએ કાયમી કામ કરી પૈસા કમાય છે. રૂડીબહેન અને લખીમા બંને માછલી પકડવાનું કામ કરે છે. માછીમાર ખાદ્ય ઉત્પાદક કહેવાય છે. માછલી એ દરિયાઈ જીવ છે. રૂડીબહેનને ઘરકામમાં તેમના પતિ સહયોગ કરે છે. લખીમા ઘરડા છે. તેમના પતિનું અવસાન થયું છે. રૂડીબહેન અને લખીમાની ભાગમાં એક નાની હોડી છે. તે દરિયા કિનારે જ મૂકી રાખે છે. તેમની જોડે ઘરમાં માછલી પકડવા માટે નાની જાળ અને એ માટેના કેટલાક સાધનો છે. તેઓ માછલા પકડવા દરિયામાં જાય છે. દરિયામાં માછલા મેળવવા દૂર સુધી જવું પડે છે. વર્ષમાં 8 મહિના સુધી તે માછલા પકડીને જીવન નિર્વાહ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની અંદર જોઈએ તો કે એક નાનું એવું ગામ છે સડારણા. આ ગામની અંદર આપણે જોઈએ તો કે બે બહેનો છે, રૂડીબહેન અને લખીમા. હવે તો કે આ તો કે ભાઈ કોઈ જગ્યાએ ખેતી કામ નથી કરતા, એની પાસે જમીન પણ નથી, છૂટક મજૂરી પણ નથી કરતા. આ શું કરે છે કે માછલા પકડવાનું કામ કરે છે. આ બંનેના પાટણમાં એક હોડી છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ લખીમા છે એ ઘરડા છે અને આપણે જોઈએ તો કે રૂડીબહેન છે એમના પતિ છે, તે એમના ઘરકામમાં જે છે ઉપયોગી બને છે. માછલા પકડીને લાવે છે અને આપણે વાત કરીએ તો કે ભાઈ આ માછલા જે છે એ લોકોને વેચે છે અને પૈસા કમાય છે. આવી રીતે પણ આપણે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભાઈ આ માછલી પકડવાનું કામ આપણે જોઈએ તો કે વર્ષમાં 8 મહિના સુધી તે માછલા પકડીને જીવન નિર્વાહ કરે છે. બાકીના 4 મહિના એ પણ અન્ય છૂટક મજૂરી કરીને પોતાનું જીવન જે છે કહેવાય ને કે સરસ રીતે કાર્ય કરતા હશે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી અન્ય રીતે જીવન નિર્વાહ સુધી રાખીએ છીએ. હવે બને ત્યાં સુધી આપણી સ્કૂલો ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે, તો બધાએ સ્કૂલે આવવાનો આગ્રહ રાખવો. વિદ્યાર્થી મિત્રો, સ્કૂલે આવશો તો થોડીક વધારે મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.